સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના મોટાબાવળ ગામમાં પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડબ્રહ્માના વડા વૈજ્ઞાનિક ડોક્ટર જનક મિસ્ત્રીએ પ્રાકૃતિક ખેતી વિશેની સમજ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાને મળેલ યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ખેડબ્રહ્મા તાલુકા પંચાયત પ્રમુખ રામા તળાડ, કારોબારી અધ્યક્ષ નીલમ પટેલ સહિત અધિકારીઓ તથા વિવિધ પદાધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન મહિલાઓને મળ્યું છે. તેનાથી અમને સમય બચે છે, શરીરને નુકસાન નહીં થતું, કામ ઉપર સમયસર જઈએ છીએ, છોકરાઓને શાળાએ સમયસર મોકલીએ છીએ. તેથી અમે મહિલાઓ તરફથી અમે વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એમાં અમે 10 બહેનો કામ કરીએ છીએ. એમાં અમુક બેનને, એક બેનને તોલાટમાં, એક બેનને ઓપરેટર તરીકે, એક બેનને હિસાબી રજિસ્ટરમાં, એ રીતે અમુક બેનને સફાઈ કામદાર તરીકે, બધી દસે દસ બહેનોને જે કમિશન મળે તેમાંથી અમે રોજગારી આપીએ છીએ. દસે બહેનો અમે કામ કરીએ છીએ અને અમારું ઘર બધાનું દસે બહેનોનું એ રીતે એમાંથી સારી રીતે ચાલે છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.